હલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં બધું તમને દેખાશે ગ્રીન ગ્રીન, એકદમ લીલું લીલું લીલુંછમ બધું છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ લીલુંછમ જે આપણી પાસે વેજીટેબલ્સ છે, જેમ કે મેથીની ભાજી છે અને પાલકની ભાજી છે, તો તેમાંથી આપણે મસ્ત મજાના હેલ્ધી અને ટેસ્ટી એવા મુઠિયા બનાવી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે બંને ભાજીને ભેગી કરીને વોશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, મેથી પાલકના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા ત્રણ પ્રકારનો લોટ લઈ લીધો છે. એક મોટો વાટકો મેં ઝીણો જે રેગ્યુલર રોટલીનો લોટ આવે તે લીધો છે, જાડો જે કરકરો ભાખરીનો આવે તે લઈ લીધો છે અને એક મોટો ચમચો મેં ચણાનો લોટ લઈ લીધો છે. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ સૌથી પહેલાં આપણે બધા જ લોટ મિક્સ કરી લેવાના છે.
શોર્ટમાં પાંચ પાંચ વાર લખીને આવવાના. જોડે નોટ્સ લખવાની.
જો આવી રીતે આપણે બધા જ લોટને મિક્સ કરી લઈશું.
બરાબર, બધાએ ત્રણેય જણાએ.
તો ફ્રેન્ડ્સ, હવે આપણા લોટમાં આપણે ઓઇલ એડ કરીશું, એટલે કે મોણ નાખીશું. બેથી ત્રણ ચમચા આપણે તેલ એડ કરી દઈશું, જેથી આપણા મુઠિયા એકદમ સોફ્ટ બને. ત્યારબાદ તેમાં આપણા મેથી અને પાલક એડ કરી દઈશું.
પછી તું કરો થઈ ગયું ટુ પોઈન્ટ ફોર
હવે આપણે બધા મસાલા કરી લેવાના છે.
હજુ હર્ષ ટુ પોઈન્ટ વન કરવા મળશે કોને?
ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે.
દશમલવ ત્રણ પાંચ કોઈ જાનવર પ્રાણી.
ત્યારબાદ તેમાં આપણે લસણવાળું મરચું એડ કરવાનું છે. અહીંયા મેં લસણવાળું મરચું જે હું કાયમ બનાવતી હોઉં છું તે લઈ લીધું છે, તે એડ કરી દઈશું. મરચું તમે જે રીતે ખાતા હોય તે રીતે તમારે લેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં ગળપણમાં આપણે જેગરી પાવડરનો ઉપયોગ કરવાનો છે, તો તે લઈ લીધો છે. મેં બે ચમચા જેગરી પાવડર લઈ લીધો છે. ત્યારબાદ મુઠિયામાં આપણે દહીં એડ કરવાનું છે. દહીંથી મુઠિયા એકદમ સોફ્ટ બનશે. અને હવે બધું આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરીને તેનો મસ્ત મજાનો ડો રેડી કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેવાનો છે. પાણી થોડું થોડું એડ કરવું.
તો ફ્રેન્ડ્સ, આપણો મુઠિયાનો ડો રેડી થઈ ગયો છે. તેના આપણે મુઠિયા જે ઢોકળાનું સ્ટીમર આવે છે તેમાં આપણે બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આપણું ઢોકળાનું સ્ટીમર છે તેને આપણે ગેસ ઉપર લઈ લેશું. પહેલાં બધા મુઠિયા તેમાં કરી લેશું. તેની ઉપર આપણે સ્ટીમરની જાળી મૂકી દઈશું અને તેની ઉપર આપણે આવી રીતે મુઠિયાનો શેપ કરીને મુઠિયા મૂકી દેવાના છે. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે મુઠિયાનો શેપ કરીને મુઠિયા સ્ટીમ કરી લેવાના છે. તો આવી રીતે આપણે બધા જ મુઠિયા કરી લેશું. તમે પણ આવી રીતે પાલક મેથીના મુઠિયા બનાવજો, ખૂબ જ સરસ બને છે. કોઈ પણ જાતનો ઈનો કે બેકિંગ સોડા કે કશું જ મેં યુઝ નથી કર્યું, તો પણ સોફ્ટ એવા મુઠિયા બનીને રેડી થાય છે અને ચા સાથે તો મુઠિયા ખૂબ જ મસ્ત લાગે છે. હવે આપણા મુઠિયા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે ગેસ ઉપર ઢાંકીને સ્ટીમ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા સરસ સ્ટીમ થઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આપણા મુઠિયાને ચેક કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા સરસ ચડી ગયા છે, તો પણ હજી તેને આપણે પાંચ મિનિટ માટે રહેવા દેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણા મુઠિયા થઈ ગયા છે. ગેસની ફ્લેમને આપણે હવે બંધ કરી દઈશું અને હવે મુઠિયાને આપણે આમનામ ખુલ્લા જ ઠંડા થવા દેશું. ત્યારબાદ તેને કટ કરીને મસ્ત રીતે વઘારી લેશું. ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા સરસ બફાઈ ગયા છે, જુઓ. હવે તેને મસ્ત ગોળ ગોળ પીસમાં આપણે કટ કરી લેશું અને ત્યારબાદ તેને આપણે વઘારી લેશું. મુઠિયાને આપણે આવી રીતે કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણા મુઠિયાને વઘારી લેવાના છે. તેના માટે ત્રણથી ચાર ચમચા ઓઇલ લઈ લેવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા સરસ કટ થઈ ગયા છે. હવે તેલને આપણે આવવા દેશું. ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. હવે તેમાં આપણે સૌથી પહેલાં રાઈ એડ કરીશું. મુઠિયામાં થોડી રાઈ આગળ પડતી હોય તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં થોડું જીરું એડ કરીશું.
ત્યારબાદ લીમડાના પત્તા એડ કરીશું, હિંગ એડ કરીશું. ત્યારબાદ તલ તેમાં એડ કરીશું અને હવે આપણે આપણા મુઠિયા તેમાં નાખી દઈશું. અને ત્યારબાદ તેમાં આપણે ઉપરથી લીંબુ નિતારી લેવાનું છે. પણ આપણે મુઠિયામાં દહીંની ખટાશ એડ કરી છે, તો જો તમારે લીંબુ ઓપ્શનલ છે, ઉપરથી નાખવામાં ના નાખવું હોય તો તમે ના નાખતા. દહીં છે અંદર એટલે તો પણ તેનો ખાટો મીઠો ટેસ્ટ આવી ગયો છે. અને હવે આપણે આપણા મુઠિયાને મસ્ત રીતે હલાવી લેશું. ફ્રેન્ડ, સુગંધ પણ એટલી સરસ આવી રહી છે. હવે મુઠિયાને આપણે થોડી વાર માટે ક્રિસ્પ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, મુઠિયા ઉપર આપણે ધાણા કટ કરીને નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, એક બાજુ ચા પણ તૈયાર થઈ ગઈ છે અને આપણા મુઠિયા પણ રેડી થઈ ગયા છે. તો ચાલો જમવા. એકલા મુઠિયા નથી જમવામાં ફ્રેન્ડ્સ, દાળ ભાત શાક રોટલી પણ છે અને સાથે મસ્ત મજાના ચા અને મુઠિયા પણ છે. તો ફ્રેન્ડ્સ, મુઠિયા રેડી થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને મુઠિયાને સર્વિંગ ડીશમાં લઈ લઈશું. તો જોરદાર એવા મેથી અને પાલકના મુઠિયા રેડી થઈ ગયા છે. તેની સાથે આપણે મસ્ત મજાની ચા પણ બનાવી લીધી છે.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે જિજ્ઞાબા કિચનમાં પાલક મેથીના મુઠિયા અને મસ્ત મજાની ફુદીનાવાળી ચા. તો ચાલો જમવા. અને હા ફ્રેન્ડ્સ, જો તમારે જિજ્ઞાબા કિચનમાં નવી બીજી કઈ વાનગી બનવાની છે તે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા ફેસબુક પેજને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે જિજ્ઞાબા કિચનમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય.